નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આજે આપણે ભાવનગરી ગાંઠિયા બનાવવાના છે. એકદમ કમ્પ્લેટ રેસીપી તમને આપી, ફરસાણની દુકાન જેવા કમ્પ્લેટ ગાંઠિયા આપણે બનાવીશું. લોટ, પાણી, સોડા, મીઠું બધી જોખી જોખીને કમ્પ્લેટ રેસીપી આપી, તો તમે વીડિયો જોતા રહેજો એન્ડ સુધી. તો આપણે પાંચસો ગ્રામ લોટના ભાવનગરી ગાંઠિયા બનાવવાના છે. આસોપાલવ કંપનીનો લોટ લીધો છે આપણે. તો આપણે પાંચસો ગ્રામ લોટ લઈ લઈએ છીએ જોખીને. પાંચસો ગ્રામ ચણાની સારી ક્વોલિટીનો લોટ લીધો છે. અને આમાં આપણે ગાંઠિયાના સોડા સોડા એસ કહેવાય નાખવાના છે. એ આપણે ચારથી પાંચ ગ્રામ નાખવાના, વધારે નહીં નાખવાના. ચાર ગ્રામ નાખશો તો પણ ચાલશે. તો આપણે ચાર ગ્રામ આપણે ગાંઠિયાના સોડા નાખ્યા છે. અને હવે આપણે નમક નાખી દઈએ છીએ, જીરો કરી અને નવથી દસ ગ્રામ આપણે એમાં નમક નાખવાનું છે, વધારે નહીં નાખવાનું. નવ ગ્રામ હોય તો ચાલશે, દસ ગ્રામ નહીં કરવાનું. તો આમાં આપણે દસ ગ્રામ નમક નાખ્યું છે. હવે આપણે આમાં અજમા નાખી દઈએ. અજમા ભાવનગરી ગાંઠિયામાં વધારે હોય તો પણ ચાલે. તો આપણે એક ચમચી અજમા નાખી દઈએ છીએ. અજમા નાખી અને આપણે જીરો દબાવી દઈએ છીએ. હવે આપણે આમાં પાણી નાખીએ છીએ. પાણી આમાં પાંચસો ગ્રામ લોટે એકસો એંસી ગ્રામ જેવું આવશે. તો અત્યારે આપણે એકસો સાઠ સિત્તેર ગ્રામ નાખીએ છીએ. હવે આપણે તેલ નાખી દઈએ છીએ. તેલ આમાં પાંચસો ગ્રામ લોટમાં સિત્તેર એંસી ગ્રામ આવશે, તો અત્યારે આપણે પાંસઠ ગ્રામ જેવું તેલ નાખી દઈએ લોટ બાંધવામાં. પછી આપણે પાછળથી પણ લોટ ઢીલો કરવા માટે આપણે પાણીને તેલનો ઉપયોગ કરશું. હવે આપણે આને ગોળ ગોળ ઘુમેડી અને થોડોક લોટ બાંધી લઈએ. પહેલાં પહેલાં લોટ સેટ કડક રાખવાનો, કારણ કે પછી જો પહેલાં ઢીલો થઈ જાય તો પછી કડક કરવામાં થોડો મજા ના આવે. એટલે પહેલાં સેજ આપણે લોટ કડક રાખીને બાંધશું, પછી જરૂર પ્રમાણે પાછળથી પાણી અને તેલ નાખીને સેજ જેવો કન્ડિશનનો ઢીલો લોટ જોઈએ એ રીતના બાંધી દેવું. તો આવી રીતના ગોળ ગોળ ઘુમેડતું જવાનું અને આપણે લોટ બંધાઈ ગયા છે. હજી લોટ સરસ આવી રીતના પ્લાસ્ટિકના તગારામાં બાંધવાનો એટલે બંધાઈ જાય. આવી રીતના બધો બેસણ ભેગું થઈ ગયા છે અને સેજ કડક લોટ લાગે છે.
ભાવનગરી ગાંઠિયા બનાવવા માટે આપણે આ રીતનો લોટ બાંધ્યો છે, સેજ કડક છે, આને ઢીલો કરવો પડશે. તો આપણે આમાં થોડુંક પાણી અને તેલ નાખશું.
એટલે આપણે હજી છે ઢીલો કરી નાખીએ. દસ ગ્રામ જેવું પાણી નાખીએ છીએ. પાંચસો ગ્રામ લોટમાં પાછળથી દસ ગ્રામ જેવું બે ત્રણ ચમચી પાણી નાખ્યું છે અને બે ત્રણ ચમચી તેલ નાખવાનું, એટલે સરસ તેલને લોટ મિક્સ થઈ જશે ને એનાથી મસ્ત થઈ જશે. આપણે હિંગ નાખી દઈએ છીએ. હિંગ નાખતા હું ભૂલી ગયો હતો, એટલે એક ચમચી જેવી હિંગ નાખી દેવાની. હિંગથી આ ભાવનગરી જે ગાંઠિયા બને છે એનો સ્વાદ મસ્ત આવે છે. અને અજમા પણ વધારે નાખી દઈએ છીએ, એટલે સવારે ચા નાસ્તા હારે ખાવ ને તો અજમાનો અને ગાંઠિયાનો સ્વાદ મસ્ત આવે. આ સવારે હું નાસ્તામાં ખાવા માટે ચાની સાથે બનાવું છું, એટલે આવી રીતના ગાંઠિયાની રેસીપી આપણે બનાવીએ છીએ ભાવનગરી. લોટ આપણો સેજ કડક હતો એટલે આને ઢીલો કરવા આપણે પાણી અને તેલનો ઉપયોગ કર્યો છે. પાછળથી જેમ જરૂર પડે એટલું જ પાણી નાખવાનું, પહેલાં ઢીલો લોટ નહીં કરવાનો, એટલું યાદ રાખવાનું. હવે આ આપણે ભાવનગરી ગાંઠિયાનો લોટ થઈ જશે. બે મિનિટ મસળી દેવાનો. તો આવી રીતે તમે પાણીને તેલ નાખીને મસળી નાખશો એટલે સરસ.
એક મિનિટ આવી રીતના મસળવાનું એટલે તરત મસ્ત લોટ બંધાઈ જશે.
તો આ જે આપણે આ ગાંઠિયા આપણે ઝારાથી બનાવવાના છે, તો ઝારામાં થોડોક લોટ ઢીલો હોય તો પણ ચાલે. તો આ જે ઝારાનો લોટ છે જોઈએ છે આપણે એ રીતનો હવે થઈ ગયો છે. અને આપણે હાથમાં લોટ છોટો હોય એ આવી રીતનો ચમચીથી શાકાથી ઉછળી નાખવાનો.
એકદમ ઢીલો લોટ. આવા એક તવીથાની જરૂર પડશે. આપણે આવી રીતના કટિંગ કરતા જાઓ અને થોડુંક પાણીની જરૂર પડશે, સેજ ઢીલો કરીને બનાવજો.
આ ઝારાની જરૂર પડશે આપણે ભાવનગરી ગાંઠિયા બનાવવા માટે. તો આ એક ઝારો લીધો છે મેં, આનાથી આપણે ભાવનગરી ગાંઠિયા બનાવશું. અને તમે ધગો નહીં બકડિયામાં, એનું ખાસ ધ્યાન રાખવાનું જો પહેલી વાર બનાવતા હોય તો, કારણ કે આમાં બહુ બેલેન્સ રાખીને કામ કરવું પડે, એટલે ખાસ ધ્યાન રાખીને જ કામ કરવાનું. આપણે લોટ લઈએ પહેલાં પાણીવાળો લોટ કરી નાખવાનો સહેજ, એટલે તરત ઝારામાંથી ઉખડી જાય. અને ઝારો છે ને એ આવી રીતના બકડિયામાં નહીં રાખવાનો. હું તમને જો આગળ કામ બતાવું, આવી રીતના બકડિયાની અંદર રાખીને તમે જે ગાંઠિયો દબાવો ને એ રીતના તરત તમારો ગાંઠિયો તેલની અંદર પડે ને એવી રીતના તમારે ઝારો રાખવાનો, તો જ તમારે સરસ ગાંઠિયા બનશે.
તો તમે જે હાથથી તમે દબાવો ને એટલે તરત તેલની અંદર જવો જોઈએ. જો તમે બકડિયા ઉપર રાખો ને તો તમારા ગાંઠિયા નહીં બને બરાબર. તો આવી રીતના તમે હાથથી તમે ગાંઠિયા બનાવી નાખવાના.
તો આવી રીતના ઝાડાથી મસ્ત ગાંઠિયા થઈ ગયા છે. તો આપણે બીજો ઘાણ પણ આવી રીતના પૂરી દઈએ છીએ. બકડિયાથી અંદર જારો રાખીને આવી રીતે ઘસવાનું, તેલ ઢોરાય નહીં, ઢગો નહીં, એનું ખાસ ધ્યાન રાખીને કામ કરવાનું. આવી રીતના ડાયરેક્ટ તેલમાં જાય એ રીતના બનાવશો તો ગાંઠિયા સરસ બનશે. તેલ મીડિયમ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું, નકર ગાંઠિયા બળી જશે, કડક થઈ જશે. મીડિયમ તેલમાં ગાંઠિયા પકાવી દેવાના. અને આ ગાંઠિયા પાકતા બહુ વાર નહીં લાગે, એક દોઢથી બે મિનિટમાં ગાંઠિયા પાકી જશે. ગાંઠિયા સહેજ વ્હાઈટ હોય ને ત્યાં જ કાઢી લેવાના.
ગાંઠિયા ફક્ત એક જ મિનિટમાં પાકી જાય છે.
તો મિત્રો, આપણે આવી રીતે ભાવનગરી પાંચસો ગ્રામ લોટના ગાંઠિયા બનાવી નાખ્યા છે. તો જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. અને વિડીયોમાં નવા હોય તો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીશું અગલા વિડીયોમાં, જ્યાં સુધી બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ. ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો. બાપા સીતારામ.